પંચમહાલમાં પ્રચાર માટે ભાજપે શરૂ કર્યું કાર્યાલય. ધારાસભ્ય સી.કે રાઉલજીને કાર્યકરોને સલાહ. મતદારોના સંપર્કની કામગીરી પર ભાર મૂકવો. 5 લાખની લીડ માટે કામે લાગવા માટે સલાહ આપી. દરરોજ 10-10 મતદારોનો સંપર્ક કરવા માટે સલાહ આપી.
છે તે આવા સ્વાગતની વાત છોડી દો, fulharની વાત છોડી દો અને આવા કાર્યાલયના અનુસંધાનમાં અહીં બેઠેલા પૈકી છે કાલથી 10-10 મતદારોનો સંપર્ક કરે તો તમારા છે તે વસ્તુના પર 5 લાખની લીડ આવે. એટલે હવે રહ્યા છે બાકી, આજે થઈ તારીખ 23, તો 7 અને 7 14 દાડા રહ્યા, તો 10-10 માણસોનો દરરોજ મતદારોનો કોન્ટેક્ટ કરો.
લોકસભા ચૂંટણી પ્રચારમાં દિગ્ગજ નેતાઓ ઉતરશે. કોંગ્રેસ નેતા પ્રિયંકા વાડ્રા ગાંધી આવશે ગુજરાત. વલસાડ કોંગ્રેસ બેઠકના ઉમેદવાર અનંત પટેલ માટે કરશે પ્રચાર. આગામી 27 એપ્રિલના રોજ ધરમપુરના દરબાર ગઢ ખાતે જનસભા કરશે. ઓનલાઈન પર સંવાદદાતા પ્રણવ જોડાઈ ચુક્યા છે. પ્રણવ, પ્રિયંકા ગાંધી ગુજરાત આવી રહ્યા છે, વધુ વિગત.
ચોક્કસ, જે રીતે લોકસભા ચૂંટણીનું કાઉન્ટડાઉન થઈ ગયું છે અને સાથે જ જે પ્રચાર છે તે જ થઈ રહ્યો છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતા અને દિગ્ગજ નેતા, જે માનો સ્ટાર પ્રચારક છે પ્રિયંકા ગાંધી, તે ગુજરાત આવી રહ્યા છે. 27મી તારીખે ધરમપુર ખાતે તેઓ વલસાડના જે કોંગ્રેસના ઉમેદવાર છે અનંત પટેલ, તેઓના માટે પ્રચાર કરશે, ત્યાં જનસભા સંબોધન કરશે. સાથે જ સાઉથના પણ અનેક એવા મંદિરો છે, તે મંદિરોમાં પણ તેઓ ચોક્કસપણે દર્શન કરવાના છે.
બિલકુલ પ્રણવ, આભાર માહિતી બદલ. ગુજરાતમાં ચૂંટણીને આડે હવે થોડાક જ દિવસો બાકી છે, તો ભાજપ દ્વારા પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ત્યારે કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાએ મોરબી વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં સાંસદ મોહન કુંડારિયા, કેસરીદેવસિંહ ઝાલા, ધારાસભ્ય કાંતિ અમૃતિયા સહિતના ભાજપ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિનોદ ચાવડાએ 10 વર્ષના સંસ્મરણો વાગોળી જંગી લીડથી જીત મેળવવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
મોરબી વિધાનસભા પણ એક નહીં પણ 1.25 લાખથી વધારે લીડ ભારતીય જનતા પાર્ટીને મળે એ પ્રકારનો અહીંયા આયોજન અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને અમારા પ્રમુખ શ્રી રણછોડભાઈના નેતૃત્વમાં થઈ રહ્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે હું જે ઉત્સાહ જોઈ રહ્યો છે, મોરબીની જનતા આ વખતે ભારતીય જનતા પાર્ટીને રેકોર્ડ બ્રેક મતદાન કરાવીને લીડ અપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
કે આખા ભારતના 2.5 લાખ ગામડાની અંદર વિકસિત ભારત યાત્રાની રથયાત્રા નીકળી. એમાં નરેન્દ્રભાઈની ગેરંટી હતી કે 2047માં વિકસિત ભારત બનાવવા માટે આ યાત્રા કાઢવામાં આવી હતી કે 2047 વિકસિત ભારત બનાવીને આપણી આવતી પેઢી માટે બનવાનું.
તો જુનાગઢમાં રાહુલ ગાંધી પર ટિપ્પણીનો મામલો, ભૂપત ભાયાણીએ વ્યક્ત કરી છે દિલગીરી. આક્ષેપ પ્રતિ આક્ષેપ ચૂંટણીનો ભાગ, કોંગ્રેસે એમના મુદ્દા સાથે જનતા પાસે જવું જોઈએ.
એક નરેન્દ્રભાઈની વ્યક્તિ તરીકેની અને રાહુલ ગાંધીના વ્યક્તિ તરીકેની સરખામણીની વાત હતી. દેશનું સુકાન નરેન્દ્રભાઈ જેવા સક્ષમ અને આપણા ગૌરવ કહી શકાય, ગુજરાતનું, દેશનું ગૌરવ કહી શકાય, એમને દેશનું સુકાન સોંપવાની વાત હતી. બીજો મેં કશો વાણી વિલાસ કરેલો જ નથી, છતાં પણ કોઈને મારા બોલવાથી કાંઈ પણ નારાજગી થઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું.
ભૂપત ભાયાણી સામે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાઈ છે. રાહુલ ગાંધી પર ટિપ્પણી મામલે ફરિયાદ. જુનાગઢ જિલ્લા કોંગ્રેસ સમિતિએ ફરિયાદ કરી છે. ભાયાણી સામે ફોજદારી ગુનો દાખલ કરવાની માંગ કરાઈ. ચૂંટણી પ્રચાર અને ચૂંટણી પ્રક્રિયા સુધી વિસ્તારમાં પ્રવેશબંધીની માંગ, જ્યારે મુખ્ય ચૂંટણી અધિકારી જુનાગઢ જિલ્લા ચૂંટણી અધિકારીને પત્ર લખાયો. જુનાગઢમાં બ્રોડગેજ મામલે હર્ષ રીબડિયાની ચીમકી, વન વિભાગ માટે સખત શબ્દોમાં ચીમકી ઉચ્ચારી. વન વિભાગને છઠ્ઠીનું ધાવણ યાદ કરવાની ચીમકી ઉચ્ચારી. રાજેશ ચુડાસમાનો વાંક નથી, વન વિભાગ આડું આવે છે. વન વિભાગ આડું આવે તો જોઈ લેવાની ચીમકી ઉચ્ચારી.
હવે આવે છે આડું જંગલ ખાતું. એમાં રાજેશભાઈનો કોઈ વાંક નથી, હું જાહેર મંચ ઉપરથી કહું છું. જંગલ ખાતું, જંગલ ખાતાની તો આપણે બધા જાણીએ છીએ, આપણે અહીં છે. હું તો જાહેરમાં કહું, જળ જંગલ ખાતું. સાહેબ, આ બ્રોડગેજ માટે મંજૂર થઈ ગયું, ટેન્ડર થઈ ગયું છે, પરિપત્ર ખાલી એક લેવાનો. જંગલ ખાતું જો હવે આડું આવશે ને તો જંગલ ખાતાને પણ સખીનું ધાવણ યાદ કરવાની તાકાત પણ અમારા છે.
પ્રચાર દરમિયાન નેતાઓ અલગ અલગ અંદાજમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરી રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી હંમેશા કંઈક નવું કરતા હોય છે. આ વખતે પણ પરેશ ધાનાણી આગવી રીતે પ્રચાર કરતા દેખાયા. જસદણ પહોંચેલા ધાનાણીએ રત્ન કલાકારો સાથે વાતચીત કરી. જસદણની હીરા બજારમાં પ્રચાર માટે પહોંચેલા પરેશ ધાનાણી હીરા ઘસવા બેસી ગયા. ધાનાણી હીરા ઘસતા હોય એવો એક વિડીયો વાયરલ થયો છે. ગુજરાતના આશરે 5 કરોડ લોકો આગામી ચૂંટણીમાં મતાધિકારનો ઉપયોગ કરશે, ત્યારે ઈપીઆઈસી કાર્ડ ન હોય તો ઈપિકની પ્રિન્ટ પણ ઓળખના પુરાવા તરીકે માન્ય ગણાશે. મતદાનની ટકાવારી વધારવા માટે રાજ્યભરમાં પખવાડિયક સઘન મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું છે. લોકસભાની સામાન્ય ચૂંટણી તેમજ વિધાનસભાની પેટા ચૂંટણી માટે પાત્ર એવા તમામ નાગરિકો પોતાનું નામ મતદાન યાદીમાં નોંધાવી લે તે માટે સઘન મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેના ભાગરૂપે જાન્યુઆરી 2024માં પ્રસિદ્ધ થયેલી મતદાર યાદીની સાપેક્ષે કુલ 3 લાખ કરતા વધુ મતદારો નોંધાયા છે. તો અંતિમ મતદાર યાદીમાં વિદેશમાં વસતા 900 મતદારો નોંધાયા છે.
22 એપ્રિલના રોજ પ્રસિદ્ધ થયેલી હરીફ ઉમેદવારોની યાદી પ્રમાણે લોકસભાની ચૂંટણી માટે કુલ 266 ઉમેદવારો તેમજ વિધાનસભા પેટા ચૂંટણી માટે કુલ 24 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે. ભાજપનો વિરોધ કરવા ક્ષત્રિયોની રણનીતિ. આંદોલન પાર્ટ 2માં હવે ધર્મરથનો સહારો. આજથી ધર્મરથ નીકળશે. રાજપૂત સમાજ 13થી 14 જિલ્લાઓમાં આ રથ કાઢશે. ભાવનગરમાં ખોડિયાર મંદિરથી કાઢશે ધર્મરથ યાત્રા. કચ્છના આશાપુરા માતાના મઢથી યાત્રા કાઢશે, તો બનાસકાંઠામાં અંબાજીથી ધર્મરથ યાત્રા કાઢવાનું આયોજન કરાયું છે. વિવિધ જિલ્લાઓમાં 6થી 7 દિવસ સુધી આ રથયાત્રા ફરશે. વધુને વધુ ક્ષત્રિય સમાજ જોડાય તેવા પ્રયાસો સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
એની આ બાબતને ધ્યાને લઈ અમે ધર્મરથ અમારા દરેક માતાજીના નામથી ભાવનગરની અંદર ખોડિયારથી નીકળશે, એવી જ રીતે ચોટીલા ચામુંડમાંથી નીકળશે, ધામા જે છે ત્યાંથી નીકળશે, એવી જ રીતે આશાપુરા ધામથી નીકળશે, રાજકોટ પણ આશાપુરા ધામથી નીકળશે, એવી જ રીતે અંબાજીથી પણ નીકળશે. અલગ અલગ આ તમામ જે જગ્યાઓથી રથ નીકળવાના છે. દરેક આ જાગૃતિ અભિયાન રૂપી આ કાર્યક્રમ છે, એની અંદર લોકો જોડાય. અમે તો ક્ષત્રિય તો છીએ જ આની અંદર, પણ લોકો જોડાય, જાગૃત બને અને ખરેખર એમની સત્ય વાત છે, એમનું દુઃખ છે એ જાહેર કરે.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો. નજર કરીએ ટોપ 3 હેડલાઇન્સ પર. હવે ગરમી બતાવશે પોતાનો મિજાજ. 2થી 3 ડિગ્રી તાપમાન વધવાના આંધાણની હવામાન વિભાગની આગાહી. ડીસાની પેપર મિલમાં દુર્ઘટના. કુવામાં કામ કરતા 5 શ્રમિકોનો શ્વાસ રૂંધાયો. 3 શ્રમિકોના સારવાર દરમિયાન મોત. પોરબંદરમાં જમીનમાંથી મળેલા કંકાલનો ખુલ્યો ભેદ. વર્ષો પહેલા કરેલી હત્યાનો ભેદ ઉકેલાયો. આડા સંબંધોમાં કરાઈ હતી હત્યા.